દર્શક મિત્રો, ગિરનારની ગોદમાં બિરાજમાન ભવનાથ મહાદેવના સાનિધ્યમાં મેળામાં મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. સમગ્ર દેશ વિદેશમાંથી આવેલા સાધુ સંતો અને શ્રદ્ધાળુઓના કારણે ભવનાથ તળેટી અત્યારે શિવમય બની ગઈ છે. ગિરનારા પથ્થરે પથ્થરમાં જાણે મહાદેવનો વાસ હોય તેવો અનુભવ ભાવિક ભક્તો કરી રહ્યા છે. તારો રે ભરોસો મને ભારી. જૂનાગઢના ભવનાથમાં મહાશિવરાત્રિના મેળામાં ભાવિકો ભજન અને ભક્તિના રંગે રંગાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાવિક માલદેભાઈ વરુએ કચ્છના મહાન સંત એવા ત્રિકમ સાહેબજી ગુરુ ખીમ સાહેબનું વિશ્વવિખ્યાત ભજન "તારો રે ભરોસો મને ભારી, ગરવો દાતા ગિરનારીજી" ગાઈ મેળાની વ્યવસ્થા અંગે પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો.
રોતાર જઈએ સીતાજી બોલ્યા, શું અપરાધ હમારો? રોતાર દિયે સીતાજી બોલ્યા, શું અપરાધ હમારો? તન મનથી શ્રી રામજીને સેવ્યા, તન મનથી શ્રી રામજીને સેવ્યા, સતી ધર્મ મેં તો ધાર્યો રે લખમણ, વાંક નથી કાંઈ મારો, મારો રે વાંક નથી કાંઈ મારો.
તારો રે ભરોસો મન ભારી, એવો ગરવો દાતાર. હું દેવભૂમિ દ્વારકાના જામકલ્યાણપુર તાલુકાના દુધિયા ગામથી આવું છું અને મારું નામ છે માલદેભાઈ કરશનભાઈ વરુ. એ પ્રસિદ્ધ બોમકા પંચાળની ને મા ચામુંડના ધામ જ્યાં, એ વંકી ધરાવન રાયુને ઓલી ધરતી લાલ ગુલાલ ત્યાં, લોક સાહિત્યનો ઝવેર જન્મ્યો ઓલી વાણિયાની નાતમાં, એ લોકનો એ ધૂમે ગાણી અમર છે ગુજરાતમાં.
આજ લોકનો વેધુ મેઘાણી અમર છે gujaratમાં. આમ સૌરાષ્ટ્રમાં ધીંગી ધરા જેમનું નામ ગુંજતું હોય, જુનાગઢ અનેક સંતોની ભૂમિ છે, અનેરું સંગમ છે, ભક્તિ સંગીત અને સંતોની આ ભૂમિ છે અને ખૂબ આયોજન સારું છે. આ ભવનાથ મેળો 2026નો બહુ આનંદમય છે.